નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ચારનો પાઠ નંબર બાર સરહદની સફરેની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર ચારના પાઠ નંબર બારનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર ચારના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોવી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક નામની એપ્લિકેશનની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પાર પાઠ બારની તમે પીડીએફ જોઈ શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ચારનો પાઠ છે બાર, સરહદની સફરે. પ્રશ્ન એક, તમારા વિસ્તારમાં બોલાતા શબ્દ અને તેના માન્ય અર્થ મેળવીને લખો. તો અહીંયા પેલો છે દિયો, નકર, હાંસી, જણ, લગન, આપો, નહીતર, સાચી, આદમી, લગ્ન. તો આ રીતના અમારા વિસ્તારમાં બોલાતા શબ્દ છે. ત્યાર પછી પ્રશ્ન બે, આપેલ શબ્દ અને તેના માન્ય અર્થના આધારે વાક્ય બનાવો. પેલું, મને તમારું સરનામું લખી દ્યો. બીજું, નકર મારે પાછું જવું પડશે. તમારી વાત હાવ સાચી છે. ચોથું, જણ જમવા બેઠા છે. અમે લગ્નમાં ગયા હતા. આ રીતના અમારી ભાષામાં બોલાતા શબ્દના વાક્ય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કોણ બોલે છે તે પાઠના આધારે લખો. પેલું, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. તો સરવણજી. બીજું, સુરતથી આવી છું, મારી સાથે બીજા પાંચ જણ છે. તો ચંદ્રિકાબેન. ત્રીજું, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ. ડૉક્ટર નીરવ. ચોથું, પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. ભાઈલાલભાઈ. પાંચમું, અ સાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હે? તો હસમુખભાઈ. છઠ્ઠું, હા બરાબર, જાત્રામાં આગળ બીજું શું જોવા આવશે? ધરતીબહેન.
ત્યાર પછી નીચેના વાક્યોને યોગ્ય ઘટના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ વાક્ય છે. આ વાક્યને યોગ્ય ઘટનાક્રમ મુજબ ગોઠવવાના છે. તો આ રીતના જવાબ થશે. પહેલું, પૂર્વાતર રાજ્યમાં સર્જ સર્જનજી પહોંચ્યા. બીજું, પંજીકરણ એટલે શું? ત્રીજું, આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. ચોથું, તવાંગ શહેરમાં હોવાના કારણે તવાંગ તીર્થયાત્રા કહે છે. તવાંગ યાત્રાનો હેતુ લોકોમાં વિશેષ આત્મીયતા પૂરી પાડી ભારત સાથે જોડવાનો છે. છઠ્ઠું, વતનથી દૂર દૂર મહત્વ આ લોકો બે કલાકમાં જૂની ઓળખાણ હોય એમ બની ગયા. ત્યાર પછી પ્રશ્ન પાંચ, બોલીના શબ્દો અને તેના વિસ્તાર સાથે જોડીને ફરીથી લખો. વિસ્તાર અને બોલી. સુરત, મસ્ત આઈડિયા છે, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ. કચ્છ, ઇને ઇનથે રોંધે પ ખાંધે મેં ઠા ન પાયો, ઈંધનજી ગાલ કર્યો. ભાવનગર, અમે ભૂખ્યા નિમાણા ઠાવમાં. તો આ રીતના વાક્ય જોડવાના છે. પ્રશ્ન છ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, સુધાના આશ્રમને સોરી સાધુના આશ્રમને શું કહેવામાં આવે છે? તો બ મઠ. બીજું, વીરના શૌર્ય અને પરાક્રમની વાર્તાને શું કહેવામાં આવે છે? ક વીરગાથા. ત્રીજું, તપસ્વી દ્વારા તપસ્યા કરવાનું સ્થાનને શું કહેવામાં આવે છે? તપસ્યા સ્થળ. પ્રશ્ન સાત, નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળા શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. પહેલું, જિસકા પંજીકરણ નહીં હુઆ હૈ એ લોગ મુઝે મિલે. જિસકા પંજીકરણ એટલે રજિસ્ટ્રેશન નહીં હુઆ એ લોગ મુઝે મિલે. જિસકી નોંધણી નહીં હુઈ એ લોગ મુઝે મિલે. બીજું, ગુજરાતમાં પચેક જણ એકઠા થઈ ગયા, એમાં વ્યક્તિ માણસો. ગુજરાતમાં પચીસેક વ્યક્તિઓ એકઠા થઈ ગયા, ગુજરાતના પચીસેક માણસો એકઠા થઈ ગયા, એટલે કૌંસમાં જે શબ્દ છે એના વાક્ય બનાવવાના છે. ત્યાર પછી ત્રીજું, ગુવાહાટી ઘણું જ પુરાતન શહેર છે અને જોવાલાયક છે. ગુવાહાટી ઘણું જ જૂનું શહેર અને જોવાલાયક છે. ગુવાહાટી ઘણું જ પ્રાચીન શહેર છે અને જોવાલાયક છે.
ચોથું, જુદા જુદા પોશાકોને જુદી જુદી પરંપરાઓ ખરી છતાં કંઈક તો એવું છે કે સૌને એક સૂત્રે જોડી રાખે. વસ્ત્ર અને પહેરવેશ. જુદા જુદા વસ્ત્રોને જુદી જુદી પરંપરા ખરી છતાં કંઈક તો એવું છે કે સૌને એક સૂત્રે જોડી રાખે છે. જુદા જુદા પહેરવેશને જુદી જુદી પરંપરા ખરી છતાં કંઈક તો એવું છે કે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે. પાંચમું, અરુણાચલ પ્રદેશમાં અનોખી યાત્રા દર વર્ષે યોજાય છે. અરુણાચલ પ્રદેશમાં વિશિષ્ટ યાત્રા દર વર્ષે યોજાય છે. અરુણાચલ પ્રદેશમાં અલગ અલગ યાત્રા દર વર્ષે યોજાય છે. પ્રશ્ન આઠ, અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા પ્રશ્ન લખો. પેલું, ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે. તો ભારત દેશમાં કુલ કેટલા શક્તિપીઠો છે? પ્રશ્ન આપણે બનાવવાના છે. બીજું, પાટણના દેવડા પ્રખ્યાત છે. ક્યાંના દેવડા પ્રખ્યાત છે? ત્રીજું, સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક કયા શહેરમાં છે? ચોથું, ગુજરાતના ગરબા પ્રખ્યાત છે. ક્યાંના ગરબા પ્રખ્યાત છે? પ્રશ્ન નવ, તમારા વિસ્તારની પ્રસિદ્ધ વાનગીના નામ લખો અને સાથે અન્ય વિસ્તાર વિસ્તારની પ્રસિદ્ધ વાનગીઓના નામ લખો. તમારા વિસ્તારમાં વાનગીઓમાં તો કે ધોરાજી ભૂંગળા બટેટા, દેવકી ગાલોળના પેંડા. તમારા સિવાયના અન્ય વિસ્તારમાં પ્રસિદ્ધ વાનગીઓ તો સુરતની ઘારી અને લોચો, અમદાવાદના ખાખરા જલેબી, કચ્છની દાબેલી, વડોદરાનો લીલો ચેવડો. આ રીતની વાનગીઓ પ્રખ્યાત છે. પ્રશ્ન દસ, પેલું, તવાંગ યાત્રા વિશે ટૂંકમાં લખો. તવાંગ શહેરમાં ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુનાયક દેવનું તપસ તપસ્યા સ્થળ હતું, જેને નાનકલામા કહે છે. ત્યાર પછી બીજું, સરસણજીના જીવમાં જીવ કેમ આવ્યો? રાજીના રેડ શા માટે થઈ ગયા? સરવણજી સભામાં મોડા પહોંચ્યા હતા અને સભામાં સભા શરૂ થઈ ગઈ હતી. સભામાં પંજીકરણ વિશે વાત કરવામાં આવતી હતી, પણ તેઓ તેનો અર્થ સમજતા ન હતા. જ્યારે તેમને સુરતથી આવેલા ચંદ્રિકાબહેન મળે છે ત્યારે તેમનામાં જીવમાં જીવ આવે છે અને રાજીના રેડ થઈ જાય છે.
ત્રીજું, સરહદની સફરેમાં ગુજરાતના કયા કયા વિસ્તારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની યાદી તૈયાર કરો. સરહદની સફરે ગુજરાતમાં પાટણ, ભાવનગર, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, કચ્છ, વડોદરા, ખંભાત, અમદાવાદ વગેરે વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોથું, સરહદની સફરેમાં ગુજરાતમાંથી કોણ કોણ તવાંગ યાત્રામાં જોડાયા હતા? પાટણ જિલ્લાના સરવણભાઈ, સુરતથી ચંદ્રિકાબેન, બાબુભાઈ, હરેશભાઈ, ડૉક્ટર નીરવ વગેરે, ભાવનગર વગેરે, ભાવનગરથી જયદીપ અને ધરતીબેન, મોરબીથી ડૉક્ટર જયંતિભાઈ, સુરેન્દ્રનગરથી ભાઈલા ભાઈલાલભાઈ, જુનાગઢથી ભરતભાઈ, કચ્છથી હસમુખભાઈ, અમદાવાદથી કલ્પેશભાઈ, વડોદરાથી મયુરીબેન અને અમિતાબેન. શું તમે કોઈ યાત્રામાં ગયા છો? કોની સાથે? હા, હું મારા મમ્મી પપ્પા સાથે ગોકુળ, મથુરા, હરિદ્વાર, વૃંદાવન વગેરેની યાત્રામાં ગયો હતો. છઠ્ઠું, તમારા માટે તવાંગ યાત્રા શા માટે મહત્ત્વની છે? ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને બોતેર કલાક એકલા હાથે રોકી હતી. તેમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા માટે દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે, માટે તવાંગ યાત્રા મહત્ત્વની ગણાય. પ્રશ્ન અગિયાર, તમે કરેલા પ્રવાસ પર્યટન વિશે દસ લીટી લખો. ગયા વેકેશનમાં હું મારા પરિવાર સાથે સોમનાથ દીવના પ્રવાસ કરવા ગયો હતો. આ પ્રવાસમાં મારા માટે ખૂબ યાદગાર રહ્યો. સૌપ્રથમ અમે સોમનાથ મંદિરની મુલાકાત લીધી. મંદિરના શિલ્પો અને સમુદ્ર લહેરનું દ્રશ્ય મનને ભોળવી દે એવું હતું. મંદિરના પ્રાંગણમાં ફરતા આધ્યાત્મિક શાંતિનો અનુભવ થયો. ત્યારબાદ અમે દીવ તરફ પ્રસ્થાન કર્યું. દીવના નિર્મળ દરિયા કિનારે ચાલવું અને પાણીમાં રમવું ખૂબ મજેદાર લાગ્યું. નાગવા બીચ ઉપર ઉગતા સૂરજનું સુંદર દ્રશ્ય સુંદર લાગ્યું. અમે દીવના કિલ્લાની મુલાકાત પણ લીધી, જ્યાંથી આખું શહેર દેખાતું હતું. પ્રવાસ દરમિયાન નવી જગ્યાઓ, નવા લોકો અને વિવિધ ભોજન વિશે જાણવા મળ્યું. આખા પ્રવાસે મને આનંદ, જ્ઞાન અને અનેક સુંદર યાદો આપી. આ પ્રવાસ મારા જીવનમાં યાદગાર અનુભવોમાંનો એક બની ગયો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.